ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને જો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ફાર્મટ્રેક, આ ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. ફાર્મટ્રેક 6065 મોડલની વાત કરું, 2015ના મોડલનું ટ્રેક્ટર છે. 4x4 એટલે કે 4 વ્હીલ 4 ડ્રાઈવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર side gear, power steering, oil brake, double clutch, reverse PTO, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર અને બધી સિસ્ટમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. આગળનું ટાયર ન્યૂ કન્ડિશનમાં, પાછળનું મીડિયમ કન્ડિશનમાં. પાર્સિંગ પણ ચાલુ જ છે. બાકી reverse PTO, double clutch, oil brake, power steering, side gear અને 4+4 4 ડ્રાઈવ ટ્રેક્ટર. કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.